એમ દે.
શાંતિ રાખ.
હવે એમ તો થઈ જ જશે.
ઈ કહે છે મમ્મી આમ કર.
હા, દે અમિષા એને એટલે એને.
હલ્દીના.
હાલો, હવે હળદર મિક્સ કરો. હાલો ફટાફટ.
પહલ હું બનાવે છે?
પાટોડી બનાવે છે.
લા.
હાલે લે, કર, મિક્સ કર ફટાફટ. હાલ હાલો, બની ગયું? પહલ, બની ગયું? હા, તો લાવો, હાલો ગેસ ઉપર મૂકી દઈ.
મૂકી દે.
જો આ સરસ મજાની પાટોડી બનાવવાની રીત. એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખી અને ધીમા તાપે આ ખીસુને બધું હલાવતા જજો અને ઘટ થઈ જાય ત્યાં સુધી આ વસ્તુને હલાવવાની છે. આ વિડીયો ઠેઠ સુધી જોજો. તો તમને વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો.
પાથરીશ એમાં કેમ પથરાય?
નહીં, તારે નીચે ખાવ આસુ થઈ.
લે,
તને આવડે પાટોડી બનાવતા દીકુ?
એને આ શું થઈ કરે તો બસ.
હે, તને આવડે છે? પેંડા બનાવ્યું, પાટોડી બને છે કે પેંડા બને છે?
પાટોડી છે તે આમ જ.
થઈશ ને.
ગિરનારી ખીચડી.
ગિરનારી ખીચડી, ખીચડી ને પાટોડી નવું.
ગુજરાતી ખાવાનું નવું ક્યાં?
એમ નહીં, કીટું પાટોડીની હારે
ખાંડવી.
જો હવે આ પાટોડી બનાવવા માટેનું કમ્પ્લીટ ઘટ તૈયાર થઈ ગયું છે. હવે થોડુંક અમથું તેલ અથવા તો ઘી લગાવી અને આની ઉપર પાટોડી પાથરી દેવાની અને ઠંડી થાય એટલે એને ગોળ વાળી લેવાની, એટલે એકદમ સરસ મજાની પાટોડી ઉઠલી જશે. જો તમે લોકો આ પાટોડી માટેનું ખીસું તૈયાર થઈ ગયું છે અને એકદમ ધીમા તાપે આ ગરમ થાય છે અને તાવી તારે ઊંચું કરો તો આ રીતનું થવું જોઈએ ચિકાસવાળું, એટલે પાટોડી કમ્પ્લીટ થઈ જાય.
નહીં ઠરે, વાંધો નહીં આવે. હા, લઈ તો જરીક ચા.
પાટોડી પથરાઈ ગઈ, હાલો ખાવા ગઈ, બધાને જમવા બોલાવો. અરે મસ્ત બનવાની છે, સરસ એકદમ.
મસ્ત બનશે.
સારું છે ને કેટલું આસુ.
હા, હાલશે હવે એટલું, નકર આ ડીશની આની એવું.
વાહ, મસ્ત. બોલો, જમવા આવો બધા. મસ્ત પાટોડી બની છે. જો આ પાટોડી તમને ગમે તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
ચોકેટ નથી, પાટુડી છે. શું છે? હા, મમ્માએ મનાએ બનાવી.
કોણે બનાવી છે?
મમ્માએ, મનાએ, બાએ, દાદાએ, ફુવાએ, બધા.
દેખો, આ દીદીને આ દીદીને કહેતો કોણે બનાવી છે?
એ લઈ લે, હાલે લે, હાલે, ખવાય તને હાલે.
ખવાય ચાલે.
એમાં પહલ નથી ખાધી તમારે ઘરે બધું ખાવા મળે.
ખાવા માંડ્યો તું પહલ વીસમાં તો
તું ખાવા માંડ.
આખું મોટું લીધું છે તે.
ચાલો મિત્રો, હવે આ પાટોડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને એને વઘાર કરી લઈએ. તો આ છે તેલ, તેલની અંદર જીરું, રાઈ ને જે કંઈ તમને મસાલા સારા લાગે એ પણ નાખી શકો છો. અને તેલમાં જીરું, રાઈ, મીઠો લીમડો ને નાખીને વઘાર કરીએ છીએ. તો કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ રીતના વઘાર કરો છો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે જણાવજો કોમેન્ટ કરીને. અને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ કમ્પ્લીટ થઈ ગઈ છે પાટોડી, વઘાર કરીને એકદમ મસ્ત બની ગઈ છે. ચાલો મિત્રો, જમવા માટે.
ઉઘરી સડી પેર પેલા.
હવે હંમેશા પપ્પાને ચલાય.
જો મિત્રો, આ અમારી ડીશ થઈ ગઈ છે તૈયાર, વઘારેલી પાટોડી અને ગિરનારી ખીચડી. ચાલો મિત્રો, જમવા માટે. એકદમ સરસ, ખૂબ મજા આવે એવું છે. ગિરનારી ખીચડી અને પાટોડી સાથે બહુ જ મજા આવે. તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો, તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.